જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી માની સોગન, સવાર સવારના ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા, મજામાં? બસ તાને. તો દોસ્તો, મજામાં હશો એવી આશા રાખું છું ને. આજ તો સવારે 8 વાગે નીકળી ગયો છું, કેમ કે આપણે મસ્ત દેશી ફની બોયનું શૂટિંગ છે અને ત્રણેક ચારેક વિડીયો બનાવવાના છે. વરસાદ તો કોઈ લાગતું નહીં કે આવા જમીન પર લાલા એવું, પણ આવો તો સારું ભાઈ, આપવું જ જો વરસાદ, કેમ કે હમણાં તો બ્રેક પાડીશ એ નિયર રજા લાગે છે મને. હા, ઘેરથી ચા પીધા વગર નીકળી ગયો છું. થોડી બોલાચાલી ઘેર થઈ છે, ચા પીધા વગર નીકળી ગયો, કીધું કાંઈ ચા પી લઉં. પીતો ચા નહીં, પણ આજ એવું લાગ્યું, ઈચ્છા છે કે એક ચુસ્કી ચા પી લઈએ દોસ્તો. તો સરસ મજાની હોટલ છે ચાની, વિસનગર વડનગર હાઈવે. અને એક્ટિવા લઈને આવ્યો છું. સરસ મજાનું સવાર સવારનું લોકેશન છે. તો ચા પી લઈએ સરસ મજાનું. હા, સહી પોલીસ ગાડી જાય જો. બોલો કરણ, શૂટિંગમાં જવું છે એટલે ભાઈબંધ પૂછે છે ક્યાં જવાનું છે. તો બને રહેજો મિત્રો વિડીયોમાં. જય માતાજી. તો દોસ્તો, આવી પહોંચ્યા છીએ આપણે ગોહેલમાં. સરસ મજાની કાપડની દુકાન છે. અમારા જીગરના ભાઈબંધ છે રાજસ્થાની. ચા અને સેવ મમરા ખાઈ લીધા. નાસ્તો સવારે આપણે જોવો જ છે, એટલે આજ તો બધું સેવ મમરા ખાઈને દાડા કાઢવા પડે એવું કામકાજ છે. તો ગોહેલમાં આવી ગયો, સરસ મજાનું કાપડ આપણે કપડ હોય પણ સીવડાવીએ છીએ. બધી એક જ છે. જે પહેલાં તમને વિડીયો જોયો હોય તો ગોહેલ બતાવી હતી, એ તમને બતાવું પાછી. એ અને આ દુકાન બધી એક જ છે. ચલો ભાઈ, જય માતાજી. મિલતે હૈ 2 મિનિટ કે બાદ. આ સરસ મજાનું કોમ્પ્લેક્સ. શૂટિંગમાં જવાનું છે, પણ ફરતો ફરતો જતો રહું. હજી તો લગભગ કોઈની એન્ટ્રી થઈ જ નહીં. આ જુઓ, આ બીજી ગોહેલ. कैसे हो भरत भाई? बढ़िया. જય બાબારી, જય રામપીર, હર હર મહાદેવ, જય જહુમા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ સરસ મજાનું કોમ્પ્લેક્સ. બને રહેજો મિત્રો. જય માતાજી, જય માતાજી. લ્યો, અમારા આયા અમારા ડુપ્લિકેટ આટોભા. જય માતાજી. તો લોકેશન ઉપર આવી જાય છીએ. અહીંયા શૂટિંગ ઉતારવાનું છે. કામકાજ ચાલુ છે મકાનનું. મકાન તબેલો બનાવે આપણે. હા, તબેલો બનાવવાનો ને? સરસ. લ્યો, તમે તો ગરમી ગરમી થઈ ગયા છો. હા.
એટલે વિડીયોમાં આવી જાઓ કે યાર. સરસ મજાનું લોકેશન છે, જોરદાર. હવે તમે આવી જાઓ.
એ મારો થઈ રહ્યો.
બોલો હીરો. તમારો છો? હા, ખાટાપાનો બાબુ.
આવો, ગોદડું લાવો. બેહો.
ગોદડું નહીં લાવવું.
હા?
ના ના ના, ગોદડું નહીં લાવવું આપણે.
અરે યાર, મારે ઘેર મહેમાન કહેવાય.
ના, ગામડામાં શૂટિંગ કરવાનું છે ખોટું.
આપણે જો ઉપર પેલું લાવે ઠંડુ પાણી.
સરસ મજાનું લોકેશન છે. પછી તમને પૂરું લોકેશન બતાવું, ખેતર બેતરનો માહોલ. ત્યાં સુધી બન્યા રહેજો. જય માતાજી. બુસોટનો લાલ કલર ભેગો થયો છે એટલે મોઢું એ લાલ જેવું લાગે છે, મોઢું એ લાલ સોલ લાગે છે ખરેખર. આવા લોકેશન જોવાની નીકળ્યું છે. હા, જો સરસ મજાનું લોકેશન છે.
આ પેલા ઘેરથી હોય પડતા છે.
હા, મસ્ત લોકેશન. જો સરસ.
ભાઈ, આ બધા બતાવી.
આવો, ફરતા ફરતા જઈએ. બોલો,
આવો, મારો છોકરો મોટા ભાઈ છે રે.
મજામાં?
શાંતિ?
હા, ઓ જલસા છે.
જય
સરસ મજાનું લોકેશન ખાટુબા બતાવો જો.
આ હોય પણ કરીએ છો, આ હોય કરીએ છો,
હા, માટીમાં કૂતરો ઊંઘ્યો છે. આપણે પેલી પાર્ટી નગર છે, જો કોક હળગાઈ મેલ્યું છે.
હોય કણ કરીએ છો. તો આ મારે આપણા ઘરેથી પેલા જા ને તો ભાઈ બની મને આર્ય મકોન, આર્ય મકોન આ ઈવર રેખા રેખા હું પેલા શિફ્ટ વાળા ના જા ને ભાઈ બસ આ ઈવન નામ કાજી તો
હા, એવું એ વાળું છે એમ? ઓહો, હા હા, મજામાં? આ શૂટિંગ ચાલુ કરીએ કે પેલા આવે તરત?
આવો. આ આપણા કાકાનું ઘર છે.
બરાબર ભાઈ, તો ભેગા છે ગાડી લઈને જ્યાં માં.
હે,
બે હોક જે.
હા, બે હું નહીં, પેલું શૂટિંગ ચાલુ કરીએ કે ચાલુ કરીએ.
એટલે આવી એટલે પછી
હા, પછી આવે એટલે આવીએ.
હમ.
હોવે.
નશા પાણી કરીએ.
ના, ચા તો હું પીતો નહીં, પછી હું ચા તો પીતો નહીં.
ના હજી પછી હજી બીજા આવું એટલે તારે કહી જ દે.
હા, એ આવશે હજી બાકી બધા. હોવે. બોલ બેટા, આમાં આવો હું તો. હા
આજે તો ખુશ ખુશ કરી દેવાનું કીધું. આપણો એક વાય બનાવશું વિડીયો, બરાબર?
હા, એક બનાવીશું કાન પેલા ઘરે બનાવી.
એક પેલા ઘરે બનાવશે, મસ્ત નહીં જો તમે એક તમે ગમે તે વર્કર
સરસ મજાનું લોકેશન દોસ્તો, જોઈ લો, એક નંબર, એક દેશી લોકેશન. હા,
આપણા અલે હા યાર, આપણા કલાકાર આપણા
આવી ગયા બધા, આવી ગયા છે મિત્રો. પાછળ કેમેરો કરીને તમને લોકેશન બતાવું, જોઈ શકો છો ફરી. ખાટોબા બહુ સરસ વ્યક્તિ છે અને દોડધામ કરી રહ્યા છે. એ મજા આવશે. થઈ ઓળખો છો એમ?
ના ઓળખાતો.
હું તો
ના, તો ઘણું જૂનું થતું છે.
એવું છે. હિરોઈનની પણ એન્ટ્રી થઈ ગઈ છે.
લેવડ આપણા ઘેર.
હિરોઈન એક્ટિંગ કરશી. કેમેરામેનની એન્ટ્રી થઈ ગઈ છે. જય માતાજી કહી દો. હા, જો ખાટાપાના ઘેર જો.
સિકોતર મહાનવટી સિકોતર માતાજી મંદિર છે. આપણા ઘરે છે માતાજી ડેલી સાબલિયા. પીરી ખજૂર, પીરી ક્યાં ભાઈ? હા, પીરી ખજૂર. જય માતાજી, જય માતાજી. હજી મેઠોબા આવી ગયા છે. ઉતરી ગયેલી કળી જેવું શું શું કઈ આવું છતાં બાબા ખુશ જ નહીં છે કે હું કોને ઘેરથી બરાબર માર્યા છે કુછ કર ને કોઈ લાફા નહીં મેલ્યા. મેઠાબા કોઈને ઠોક્યા છે કે બરોબર નાખતો?
કાકુજી.
ખજૂર ખાવી.
ખજૂર ખાવાથી ઘણા ફાયદા પાછો. હા, એનર્જી આવે. તમે બીજો ખોરાક ના લો, ના બીજું કોઈ પીવો તો એનર્જી આવે.
બૈરાને ખવડાવી દીધી હોય ખજૂર તો સોડિયો વેરી નાખે ભાઈ.
હા, સોડિયો નાખે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપા બે હું લાવ.
જો નાના બાળકોને ઊંઘવા માટેનું હાલનાનું સરસ મજાનું એકોરું બંધ્યું છે. એકોરું આનું ઝાડ છે ખબર નહીં, પણ ક્યાં ભણે છે?
નવમાં.
નવ સમ થાય?
નવ.
નવ સમ થાય. સરસ મજાનો ગોળો છે. કેમેરા વાળો क्या ફરે છો, કઈ સમજણ પડતી नहीं। बहुत बारिश हो गई है और बारिश में बादल भी गरज रहे हैं और बिजली भी पड़ रही है। तो इस टाइम क्या करना चाहिए? आप दो उंगलियां कानों में रखकर बैठ जाना चाहिए तो हम बच सकते हैं। આ ઉકેરો છે, ઉકેરાના ભાઈ સંજયભાઈ છે. જોઈ લો, કાકડી આ ઉકેરા મૂકી છે, પૂરા ઢોક્યા.
કાકડી નહીં.
હા, બોટેંગડો.
પોટેંગડો.
અચ્છા, બોટેંગડો નહીં. માહોલ ખરેખર ભાઈ, ખેતરોનો માહોલ જે ખરો ને ભાઈ, ખરેખર બહુ મજા આવ્યો માહોલ છે ખેતરોમાં. પૂરા ઢોક્યા છે પલળના એના માટે. લોકેશન સરસ મજાનું છે, વાદળવાયુ વાતાવરણ છે, વરસાદ ગાડા પડતો નહીં. આ બધા બેઠા ટીનોજી બધા ચતુડી.
હાલ આમ.
સટમાં ભરાઈ દો ભગવાન બહાવાળા.
ના ના, એક બાજુ.
એટલે બુસટ ના ભરે.
ના બરાબર.
થળમાં ભરાઈ દો ને.
તળમાં સોંપી દે, તળમાં ભાઈ.
અમારા ડુપ્લિકેટ ડુપ્લિકેટ હમ શકલ હાટોબા.
વાઘુભાના સેમ કોપી છે. હા.
જય માતાજી.
<laughs> કેવું આયા વાઘુભા? લેવડો પ્રભુ.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
તમારે વિલા નહીં મેલવાના. હું કેવું ખરા. દોસ્તો, શૂટિંગ ખતમ થઈ ગયું છે અને શૂટિંગ પૂરું કરીને અમે ઘરે આવી ગયા. જમવાનું હજી બાકી છે, પરંતુ જમવાનું કોઈ નક્કી નહીં, જમીએ કે ના જમીએ, આપણે એવું કામકાજ છે બધું બરાબર છે. તો મોહમ્મદ આવી ગયા છે, એ હોય સરસ મેં ચેનલ ચાલુ કરી છે એટલે આજ તો આવે છે.
જય માતાજી.
જય માતાજી લ્યો, જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો દોસ્તો, આ મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો અને કાળા કલરનું બટન દબાઈ દબાઈને કાળું મેસ કરી નાખજો.
ત્યાં સુધી જય માતાજી. કાળા કલરનું બટન દબાઈ કાળી મેચ કરી નાખજો. આ રેડો મિત્રો, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.